Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનિતભાઈ પી જાની. આપ સર્વનું હાર્દિક અભિવાદન કરું છું મારા આ શો મોટિવેશનલ મંડેમાં. આજે આપણે જાણીશું સંકટગ્રસ્ત જહાજને બચાવનાર એક દયાળુ બાળક વિશે. ઘણા વર્ષો થયા, ઠંડીના દિવસોમાં સમુદ્રના કાંઠે એક ગામમાં એવો શોર મચી ગયો કે એક જહાજ થોડેક જ દૂર કાદવમાં ફસાઈ ગયું છે અને તેમાં બેઠેલા લોકો મોટી આફતમાં મુકાયા છે. આ વાત સાંભળતા જ ચારે તરફથી લોકો એકઠા થવા લાગ્યા અને ચિંતા કરવા લાગ્યા. તે સમયે ત્યાં એક પણ હોડી ન હતી કે જેનાથી તે લોકોને જહાજમાંથી ઉતારીને ઉગારી શકાય. 3 દિવસ સુધી આ રીતે બધા લોકો ખાધા પીધા વિના સમુદ્રમાં ફસાયેલા રહ્યા. પાણી ઘણું ઊંડું હોવાને કારણે કોઈ તરીને પણ ત્યાં જઈ શકે તેમ ન હતું. ઘણા લોકો દયા દેખાડવા લાગ્યા, પણ કોઈની હિંમત ન ચાલી કે તેમને બચાવી લે. એટલામાં એક વિદ્યાર્થી ત્યાં આવ્યો. જહાજમાં બેઠેલા માણસો પર તેને ઘણી દયા ઉપજી. જોકે તે ઘણો બળવાન ન હતો, પણ હતો ભારે સાહસિક. તેથી તે તરત બોલી ઉઠ્યો, હું તેમને બચાવવા માટે જાઉં છું. આટલું બોલીને તેણે એક માણસ પાસેથી દોરડું લઈને એનો એક છેડો પોતાની કમરે બાંધ્યો અને તે સમુદ્રમાં કૂદી પડ્યો. બધા લોકો તેની હિંમત જોઈને આશ્ચર્ય અનુભવવા લાગ્યા અને તેની સફળતા માટે ઈશ્વરને પ્રાર્થના કરવા લાગ્યા. તે વિદ્યાર્થી ઘણી મુશ્કેલીથી સમુદ્રમાં તરવા લાગ્યો. તેના મનમાં એવો વિશ્વાસ હતો કે હું જઈને સંકટમાં પડેલા લોકોને બચાવી લઈશ. ઊંડા પાણીમાં લાંબા અંતર સુધી તરવું એ કપરું કામ છે. બીજા લોકો કે જેઓ આ બધું જોઈ રહ્યા હતા, તેમના શરીર આના કરતાં ઘણા સશક્ત હોવા છતાં પણ તેઓ તરતા તરતા બીતા હતા. તે વિદ્યાર્થી દયાભાવના આવેગમાં કષ્ટ ઉઠાવીને પણ જહાજ પાસે પહોંચી ગયો. તેણે પોતાના દાંતો વચ્ચે છરી પકડી રાખી હતી, તેનાથી પોતાની કમર પર બાંધેલું દોરડું કાપી નાખ્યું. કિનારે ઊભેલા તેના મિત્રો તે દોરડું બીજે છેડેથી પકડી રાખેલું હતું, એટલા માટે કે જો તે તરી ન શકે તો તેને પાછો ખેંચી લઈ શકાય. ત્યારબાદ જહાજમાંથી એક માણસને સાથે લઈને તે તરતો તરતો કિનારે પાછો આવી ગયો. ત્યાર પછી બીજી વાર ગયો અને બીજી વાર એક માણસને લઈને આવ્યો. આ પ્રમાણે 6 વાર જઈને તેણે 6 માણસોના જીવ બચાવ્યા.
હવે તે ખૂબ થાકી ગયો હતો. પછી સાતમી વાર જઈને તેણે એક અશક્ત છોકરાને લાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે છોકરો અશક્ત હોવાને કારણે બરોબર તરી શક્યો નહીં અને ડૂબવા માંડ્યો. ત્યારે તેણે ડૂબકી મારીને તેને પાણીની ઉપર કાઢ્યો. આ પ્રમાણે બે વાર ડૂબકીઓ મારી તેણે તેને બહાર કાઢ્યો અને આખરે ઘણી મુશ્કેલીએ તેને પણ કિનારે લઈ આવ્યો. કિનારા પર રહેલા માણસોએ પ્રત્યેક વાર ઊંચા અવાજે તેને શાબાશી આપી અને છેલ્લી વાર તો તેને ખૂબ ખૂબ શાબાશી આપી. તો આવા દયાળુ બાળકો ઘણા વિશ્વમાં છે, માટે આપણે પણ દયા ભાવના રાખવી જોઈએ સૌ ઉપર અને સૌની મદદ કરવી જોઈએ. મિત્રો, મારો આ વિડીયો આખો જોજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, બની શકે એટલો આ વિડીયો શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, મહાદેવ હર મિત્રો.